દિયોદર નવી બજારે દિયોદર પ્રખંડ માતૃશક્તિ દ્વારા રમોત્સવનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. દિયોદર ખાતે તારીખ તેર ચાર બે હજાર પચીસને રવિવારે રામોત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમ દિયોદર પ્રખંડના માતૃશક્તિ ઇન્દુબેન સોની દ્વારા રામોત્સવનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભવદીય ગુજરાત પ્રાંતના માતૃશક્તિ જવનિકાબેન ભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે માતૃશક્તિ તેમજ દુર્ગા વાહિનીના વર્ગની માહિતી તેમજ બાળ કેન્દ્રોની ચર્ચાઓ કરી હતી, જેમાં જિલ્લા સહ સંયોજિકા અલકાબેનની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું અને તેમણે સત્સંગનું શું મહત્વ છે તેના વિશે સમજાવ્યું હતું. તેમજ કામિનીબેન મકવાણા દ્વારા રામાયણ વિશે વાર્તાલાપ કરાયો હતો અને દિયોદર પ્રખંડ પ્રમુખ દશરથભાઈ પ્રજાપતિએ પણ હાજરી આપી હતી, તેમનું પણ ભાઈઓ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ મહિલાઓ પણ મોટી સંખ્યામાં જોડાઈ હતી અને દરેક કાર્યકર્તાનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. રામાયણના વિવિધ પાત્રો, વિવિધ વેશભૂષા, શબરી તેમજ અન્ય ભક્તિની ઝાંખી બાળકો વડે કરાવવામાં આવી હતી. Bureau report Dasharathbhai Prajapati, Deodar, Banaskantha.
જય શ્રી રામ. હવે આજે આપ અમારે વિશ્વ હિન્દુ પરિષદ તરફથી છે ને રામોત્સવનો કાર્યક્રમ વિવિધ જગ્યાએ ચાલી રહ્યો છે. એમાં અમારે દિયોદર પ્રખંડના ઇન્દુબેન સોનીના દ્વારા આ કાર્યક્રમનું આયોજન, સુંદર આયોજન કરવામાં આવ્યું છે. એમાં રામ, લક્ષ્મણ, શબરી બધાની વિવિધ ઝાંખીઓ કરવામાં આવી છે. પછી અમારા મહેમાન તરીકે કડીથી ગુજરાત પ્રાંતના ગુજરાત પ્રાંતના માતૃશક્તિના જવનિકાબેન ભટ્ટ પણ આવ્યા હતા અને એમને સરસ બધા જોડે બહેનો, દીકરીઓને વર્ગ માટે, દુર્ગાવાહિનીના વર્ગ માટે, માતૃશક્તિના વર્ગ માટે અને આપણા સંસ્કૃતિની એમને ઓળખાણ કરાવી અને બાળકોમાં આપણી સંસ્કૃતિ ઉજાગર થાય તેવું વક્તવ્ય, ચિંતન કર્યું અને આવી રીતના અને બધી બહેનોએ બહોળા પ્રમાણમાં ભાગ લીધો છે અને આ બધી દીકરીઓને અને એ લોકોને બધા આ હાજરી આપી છે.
આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ અંતર્ગત માતૃશક્તિ અને દુર્ગા વાહિની અંતર્ગત અહીંયા પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઇન્દુબેન સોની દ્વારા આ સરસ મસ્ત રંગોળીનું, સુશોભનનું અને જે વેશભૂષાઓ કરવામાં આવી હતી. અમારા જે જવનિકાબેન ભટ્ટ અહીંયા હાજર રહ્યા હતા, જેઓએ સરસ ચિંતન કર્યું હતું અને સારું એવું વક્તવ્ય આપી અને દરેક બહેનોને આદર્શ પૂરું પાડ્યું હતું.